આજનો સૌથી ઘાતક અને બધાથી વધુ ખતરનાક કોઈ વિષય હોય તો એ છે આપણો ફોન હેક થવો, Phone hacking and recovery. કારણ કે એકવાર આપણો ફોન હેક થઈ જાય ને મિત્રો, તો આપણું bank account, social media, gallery, location, call recordings, microphone, camera બધું જ હેકર્સના એક્સેસમાં આવી જાય છે. ફોન હેક એટલે કે આપણા જીવનનો, આપણા સાયબર જીવનનો આખો દરવાજો ખુલી જાય છે. આપણો ફોન હેક થાય ને એ ફોન તો માત્ર ને માત્ર આપણી હાથમાં રહેશે, પણ એ ફોનના સંપૂર્ણ એક્સેસ હેકર પાસે જતા રહે છે. દોસ્તો, આજના સમયમાં તમારો મોબાઈલ એટલે કે આપણું પર્સ, આપણો ટીવી, આપણું ઓફિસ, આપણી બેંક, આપણા સોશિયલ લાઈફ અને આપણી પર્સનલ લાઈફ બધું જ એકસાથે આપણા ફોનમાં હોય છે. અને જો એ હેક થાય તો તમે બસ દેખાવ માટે ઓનર છો, પણ એનો કંટ્રોલ તો કોઈક બીજા પાસે જ હોય છે. ફોન હેક કેવી રીતે થાય છે? મેલિશિયસ એપ્સ એટલે કે થર્ડ પાર્ટી એપ્સ કે મોડ એપીકે ફોર્મમાં સ્પાયવેર કે મેલવેર હોવું, fake updates, fake popups, cleaner apps એટલે કે સિક્યુરિટી કે બૂસ્ટર એપ્સના નામે હેકર્સ તમારી પાસેથી તમારા ફોનમાં એક્સેસ માટેની પરમિશન માંગે છે. એસએમએસ, ઈમેલ્સ, વોટ્સએપ દ્વારા લિંક્સ ક્લિક કરતા ફોનમાં બેકગ્રાઉન્ડમાં કોઈ પણ થર્ડ પાર્ટી એપ ઇન્સ્ટોલ થઈ જાય છે. પબ્લિક વાઈફાઈ અથવા તો ફેક ચાર્જિંગ પોર્ટ યુઝ કરવાથી પણ આપણો ફોન હેક થઈ શકે છે. સિમ કાર્ડ ક્લોનિંગ અથવા તો રિમોટ એક્સેસ ટૂલ્સથી પણ આપણો ફોન હેક થઈ શકે છે. કોઈ પણ હેકરને એક વખત પરમિશન મળીએથી હેકર તમારા ફોનના તમામ એક્સેસ લઈ શકે છે. તો મિત્રો, આ ફોન છે ને એ હેક થાય તો આપણે કઈ રીતે ઓળખી શકીએ? ફોન વધારે ગરમ થવા લાગે છે, આપણી એપ્લિકેશન્સ છે એ ઓટો એપ્સ ઇન્સ્ટોલ થવા લાગે છે, બેકગ્રાઉન્ડની અંદર સ્ટ્રેન્જ નોઇઝ અથવા તો કોલ્સ આવતા હોય છે, કેમેરા અને માઇક ઓટોમેટિક તમને ચાલુ જોવા મળે છે, અનનોન ટ્રાન્ઝેક્શન્સના મેસેજીસ આવે છે અથવા તો ઓટીપીસ પણ તમને જોવા મળતા હોય છે, તમારો જે ડેટા છે એનો તમને યુઝિસ હાઈ જોવા મળતો હોય છે, તમને ઘણી વખત સિક્યુરિટી વોર્નિંગ પણ આવતી હોય છે. તો મિત્રો, આપણો ફોન હેક થાય તો શું કરવું? સૌપ્રથમ તો આપણે આપણા ફોનને ફ્લાઇટ મોડમાં રાખવો જોઈએ અથવા તો આપણે આપણા ઇન્ટરનેટને બંધ કરવું જોઈએ કે જેથી હેકર અને આપણો કોન્ટેક્ટ તરત જ તૂટી જાય. સાથે સેટિંગ્સમાં એપ્લિકેશન્સની અંદર સસ્પિશિયસ એપ હોય તો એને તાત્કાલિક અનઇન્સ્ટોલ કરો, જેમ કે કોઈ ક્લીનર છે, કોઈ બેટરી સેવર છે, કોઈ સ્ક્રીન રેકોર્ડિંગ એપ્લિકેશન છે. ત્યારબાદ ગૂગલ પ્લે પ્રોટેક્ટને સ્કેન કરો અને રન કરો. ગૂગલ પ્લે સ્ટોરમાં પ્રોફાઇલ ઉપર જઈ પ્લે પ્રોટેક્ટ ઉપર ક્લિક કરવાથી ફોન સ્કેન થશે. ત્યારબાદ તમારા તમામ પાસવર્ડને, જીમેલ છે, બેંકના છે, સોશિયલ મીડિયાના છે, યુપીઆઈ આઈડી છે, તમામને ચેન્જ કરો અને ફાઇનલી તમારા ફોનનું બેકઅપ લઈ ફેક્ટરી રીસેટ કરો અને સાયબર ક્રાઇમમાં પણ તમે કમ્પ્લેન કરી શકો છો. સાયબર મિત્રની સાયબર સુરક્ષા ટિપ્સ. મિત્રો, ઓનલી પ્લે સ્ટોર અથવા તો એપ સ્ટોર પરથી જ આપણે એપ્લિકેશનને ડાઉનલોડ કરવી જોઈએ. અનનોન લિંક્સ છે, ઓફર્સ છે, કોઈ એપીકે ફાઇલ્સ છે, એને ક્યારેય પણ આપણે આપણા ફોનમાં ઇન્સ્ટોલ ના કરવી જોઈએ. ગેલેરી, માઇક, લોકેશન પરમિશનને હંમેશા શાંતિપૂર્વક ધ્યાનથી આપવા જોઈએ. ફોનને રેગ્યુલરલી અપડેટ કરવો. આપણા ફોનની તમામ એપ્લિકેશનને પણ અપડેટ કરવી. ખાસ કરીને યુએસબી ડિબગિંગને આપણે ઓફ રાખવાનું છે. સ્ક્રીન લોક, એપ લોકને હંમેશા ઓન રાખો. સસ્પિશિયસ બેકગ્રાઉન્ડમાં જો તમને નોઇસ આવતો હોય અથવા તો આપનો ફોન હીટિંગ થતો હોય તો આ વસ્તુને ક્યારે પણ ઇગ્નોર ના કરો. આપણા ફોનને સોશિયલી કોઈ પણ બસ સ્ટેશન છે, રેલવે સ્ટેશન છે, ચાર્જ કરવામાં હંમેશા બે વખત વિચાર કરવો જોઈએ. જો ફોન હેક થાય તો આપણને ભારતીય કાયદાઓ શું હેલ્પ કરે છે? ભારતીય ન્યાય સંહિતા section 316/2 or 69, unauthorised access to phone is equal to hacking, એટલે કે તમને 3 વર્ષથી 7 વર્ષ સુધીની જેલ થઈ શકે છે અને દંડ પણ થઈ શકે છે. Data theft or financial fraud is equal to severe cyber offence. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતામાં mobile logs, application install history, location trails આજે સાયબર સેલ દ્વારા લીગલી ટ્રેસેબલ છે. ભારતીય સાક્ષ્ય અધિનિયમ કે જેમના ફોનના data, logs, screenshots, call records evidence તરીકે માન્ય છે. જો તમારી સાથે સાયબર ક્રાઇમ થાય છે તો ફરિયાદ ક્યાં કરવી? સૌપ્રથમ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર છે 1930. સાયબર ક્રાઇમ હેલ્પલાઇનની ઓફિશિયલ વેબસાઇટ છે cybercrime.gov.in. Final message from Cyber Mitra: gallery, contacts, bank, હવે બધું હેક થઈ શકે છે. માત્ર તમે કોઈ વસ્તુને એક વખત પરમિશન આપશો એટલે કે તમારા ફોનના એક્સેસ હેકર પાસે. Protect your phone, કેમ કે આજનો મોબાઈલ તમારા ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યનું બધી જ માહિતી સાચવીને બેઠો છે. Stay safe, stay protected. જય હિન્દ.